નરારા ટાપુને કુદરતે જેને અફાટ સૌંદર્ય અને વિશાળ દરિયાકાંઠો આવ્યો છે તેવા જામનગરની કુદરતી સંપત્તિ અપરંપાર છે. ખીજડીયા પક્ષી અભયારણ્ય અને નરારા ટાપુએ વિશ્વભરના લોકોના મન મોહી લીધા છે. ત્યારે હાલ દરિયાઈ જીવસૃષ્ટિ માટેનું સ્વર્ગ એટલે કે નરારા ટાપુ અને શિયાળાની ઋતુમાં નરારા ટાપુની મુલાકાત લેવા શ્રેષ્ઠ સમય હોય છે. અહીં અનેક પ્રકારની જીવસૃષ્ટિ જોવા મળે છે, જેને નિહાળવા લોકો લાવો લે છે. આ ટાપુ એ અનોખો એટલા માટે માનવામાં આવે છે કે દરિયાની વચ્ચોવચ્ચ આવેલા આ ટાપુમાં જમીન માર્ગે પણ જોઈ શકાય છે. Jamnagar Khambhalia હાઈવે પર આવેલા વાડીનારથી 9 કિલોમીટરના અંતરના નરારા ટાપુ આવેલો છે. અહીં જવા માટે ખાનગી વાહનો દ્વારા પર્યટકો, પ્રવાસી તેમજ દરિયાઈ જીવસૃષ્ટિના અભ્યાસુ લોકો દોડી આવે છે. હાલ આ વિસ્તાર મરીન નેશનલ પાર્ક હસ્તક છે. મરીન નેશનલ પાર્ક દ્વારા સંરક્ષણ અને સંવર્ધન માટેની કામગીરી થાય છે. પ્રભાત કરમૂર આરએફઓએ જણાવ્યું છે કે મરીન નેશનલ પાર્ક નરારાના દરિયો ઓટના સમયે આશરે 3 કિલોમીટરના અંતરે અંદર સુધી ચાલ્યો જતો હોવાથી દરિયાઈ જીવસૃષ્ટિ જોઈ શકાય છે. શનિવાર, રવિવાર કે રજાના દિવસોમાં પ્રવાસીઓ મોટી સંખ્યામાં મુલાકાત લેતા હોય છે. આ દિશામાં અભ્યાસ કરતા લોકો પણ સૌથી વધુ મુલાકાત લેતા હોય છે. શિયાળાની શરૂઆતથી અત્યાર સુધીમાં 15,000થી વધુ પ્રવાસીઓએ મુલાકાત લીધી. મરીન નેશનલ પાર્કની પ્રવેશ ફી ભરી પ્રવેશ આપવામાં આવે છે. સોમવારથી શુક્રવાર સુધી 40 રૂપિયા અને શનિવાર તથા રવિવારના દિવસે વ્યક્તિ દીઠ 50 રૂપિયા જેવી ટિકિટ રાખવામાં આવી છે. મરીન નેશનલ પાર્કની મંજૂરી પ્રક્રિયા કરતા હાઈસ્કૂલના વિદ્યાર્થીઓને એક દિવસનો મરીન એજ્યુકેશનલ કેમ્પ થાય છે. નરારા ટાપુમાં ઓટના દિવસે રેતાળ રણ, પથ્થરોમાં સમુદ્ર, ફૂલ, જેલીફિશ, દરિયાઈ કીડા, કરચલા, ઓક્ટોપસ, દરિયાઈ ગોકળગાય, શંખલા, છીપલા, તારા માછલી, સમુદ્ર વાદળી, ઢોંગી માછલી, પરવાળા, 120 પ્રકારની શેવાળ સહિતની અસંખ્ય જીવસૃષ્ટિ વસવાટ કરે છે. અમુક પ્રજાતિ પહેલી વખત નિહાળીએ છે.
Jamnagar से यहाँ पे आया हूँ। वैसे मैं बेंगलोर में रहता हूँ, तो बेंगलोर से मैं जामनगर आया और यहाँ पे पता चला नरारा मरीन सेंचुरी। तो यहाँ पे पहला तो ये वॉक जो अंदर तक है, जब लो टाइड होता है समंदर पीछे आता है, ये वॉक है, ये वॉक ही सबसे बढ़िया है। और साथ में आपके साथ गाइड होते हैं, आपको तो इधर मरीन लाइफ देखने के लिए एक्सप्लोर करना पड़ेगा, पत्थर के अंदर छिपे होते हैं, तो गाइड लेना बहुत ज़रूरी है यहाँ पे, क्योंकि गाइड जब लोगे तो वो आपको पत्थर के अंदर से, जैसे हमने यहाँ ऑक्टोपस देखा, स्टार फिश देखा, सी कुकुम्बर देखा, ये नॉर्मली आपको देखने के लिए नहीं मिलेगा। तो ये गाइड के साथ जब आएंगे तो इतनी दूर से जब लोग आते हैं तो मेरा कहना है कि एक गाइड आप जरूर लें, ताकि वो पत्थर के अंदर से आपको क्रैब निकाल के दिखाएं, ऑक्टोपस दिखाएं, हाथ में पकड़ सकते हो ऑक्टोपस यहाँ पे। तो ये सब एक्सपीरियंस आपको और कहीं नहीं मिलेगा।
आपको कैसा लगा इधर?
इधर बहुत अच्छा लगा। मैं तो एक दिन फिर, अभी मैं फैमिली के साथ आया तो थोड़ा मैं स्लो वॉक कर रहा था, बट इरफान भाई है मेरे, वो गाइड इनका 2 दिन पहले से नंबर लेकर रखा हुआ था मैंने, तो उनको आज सुबह कांटेक्ट किया, फिर मैं इधर आया और एक दिन फिर मैं इनको कांटेक्ट करके, वो क्योंकि फैमिली के साथ थोड़ा स्लो हो जाता है, तो इनके साथ मैं पूरा वॉक करने के लिए आऊँगा इधर एक।
અમે અમરેલી જિલ્લાના જાફરાબાદ તાલુકાના છેલાણા ગામ, જે દિવ્યમ પબ્લિક સ્કૂલ છે, ત્યાંથી આવીએ છીએ. અમે ધોરણ 6થી લઈ અને 12 સુધીના વિદ્યાર્થીઓ માટે જે પ્રવાસનું આયોજન કરેલું છે, એમાં અમે નરોરા ટાપુ જે જામનગરમાં આવેલો છે એને પસંદગી કરેલું છે. અહીંયા આવવાનું જે મુખ્ય કારણ છે એ એ છે કે ઘણી બધી સમુદ્રીય જે જીવસૃષ્ટિ છે, સ્પીસીસ છે, અહીંયા આપણને મળે છે. એના વિશેની વિદ્યાર્થીઓને વાસ્તવિક આપણે માહિતી આપી શકીએ. એમાંનું સૌથી પહેલાં એક મેંગ્રુવ જંગલો છે. એક સૌથી પહેલાં એ માહિતી આપી છે કે દરિયા કિનારાના જે આગળ વધતા અટકાવે છે, સાથે સાથે અહીંયા તમને સ્ટાર ફિશ જોવા મળશે, પછી તમને અહીંયા ઓક્ટોપસ જોવા મળશે, જેલી ફિશ છે, જેવા ઘણા બધા અનેક સમુદ્રી જીવ છે તમને જોવા મળશે. જે અહીંયા તમે ગુજરાતમાં એવા ખૂબ જ ઓછા સ્થળો છે જેની માહિતી આપણને મળે છે. તો અહીંયા વિદ્યાર્થીઓ સહિત શિક્ષકોએ આવવું જોઈએ અને અહીંયાની મુલાકાત અવશ્ય લેવી જોઈએ.
Jamnagar વિસ્તારના મરીન નેશનલ પાર્ક વિસ્તારના એક પ્રવાસન સ્થળ તરીકે એટલે નરારા. નરારા એક છે દરિયાઈ જીવસૃષ્ટિ જોવા માટેનું પ્રવાસન સ્થળ છે, જે મરીન નેશનલ પાર્કની જે જે સ્પીસીસ છે એને તમે અહીંયા જઈ નરારા આવીને જોઈ શકો. નરારા દરિયામાં જ્યારે લો ટાઈડ થાય ત્યારે જઈ અને તમે જોઈ શકો. લો ટાઈડનો ટાઈમિંગ ડેઇલી અલગ અલગ હોય છે, એ ચંદ્રમા અને પૃથ્વીના ગુરુત્વાકર્ષણ ઉપર આધારિત હોય છે. અહીંયા નરારામાં હાલ વેકેશન અને રજાનો તહેવાર હોવાથી, રજાનો સમયગાળો હોવાથી અંદાજિત એટલા દિવસોમાં કમસે 15,000 જેવી પબ્લિક વિઝિટ કરી ચૂકી છે. તેમાં જે દરિયામાં અંદર જાય એમાં ઓક્ટોપસ છે, પફરફિશ છે, કોરલ છે, એ બધી દરિયાઈ જીવસૃષ્ટિ અલગ અલગ ક્રેબની સ્પીસીસ છે તે જોવા મળે છે. તે જોઈ અને પ્રવાસીઓને અલગ જ અંદાજ મજા આવે છે. જેમાં નાના નાના બાળકો છે એને નાની ફિશ જોઈ અને વધારે જાણકારી પણ મેળવે છે અને એનો ઉત્સાહ પણ વધે છે. જે નરારા છે એ એક પ્રવાસન સ્થળ છે અને જાણવા જેવી પણ વસ્તુ છે. તમે દરિયાઈ જીવસૃષ્ટિને આરામથી જાણી શકો છો અંદર જઈને. અહીંયા આવવા માટે જ્યારે લો ટાઈડ હોય ત્યારે ટુરિસ્ટ આવી શકે છે. ટુરિસ્ટને નરારામાં એન્ટર થતા ટિકિટ બારી ઉપરથી પરમિશન લઈ સોમથી શુક્ર પર પર્સન 40 રૂપિયા ટિકિટ છે અને શનિ રવિમાં અથવા રજાના દિવસોમાં પર પર્સન 50 રૂપિયા ટિકિટ છે. અહીંની ટિકિટ લઈ અને તે દરિયા અંદર જઈ શકે છે.
બીજી કઈ સુવિધા અહીં ઊભી કરવામાં આવી છે કે જે લોકો અને બાળકોને પ્રેરણાદાયક હોય?
ખાસ પ્રવાસીઓ માટે નરારા લોકેશન ઉપર ઇન્ટરપ્રિટેશન સેન્ટર બનાવવામાં આવ્યું છે. તેમાં બધી દરિયાઈ જીવસૃષ્ટિની બધી જ માહિતી એમાં લખેલ અને <clears throat> demo તરીકે આખી રાખેલ છે. <clears throat> તે વાંચી જોઈ અને ખાસ કરીને એમાં બધું દરિયાઈ જીવસૃષ્ટિ વિશે જાણવા મળે છે. બીજું, નાના બાળકોના <clears throat> થોડોક એન્જોય માટે એક મિરર મેજ પણ બનાવેલ છે. બાળકો માટે નાનું ગાર્ડન છે, જે ખેલ રમતગમતના સાધનો, હિંચકા ને એવું રાખેલ છે. <clears throat> ખાસ પ્રવાસીઓ માટે જે બેઝિક સુવિધા છે કે વોશરૂમ છે, પગ ધોવા આ છે, એ બધું સુવિધા બધી છે. પાર્કિંગની વ્યવસ્થા છે ફૂલ, એ બધી વ્યવસ્થા પ્રવાસીઓ માટે રાખેલ છે.
નાઇટ કેમ્પ પણ કરાવવામાં આવે છે?
હા, નાઇટ કેમ્પ છે એ અમે દર વર્ષે ડિસેમ્બર જાન્યુઆરીમાં કરાવતા હોઈએ છીએ. એમાં જે બધી સ્કૂલો છે એ ડિવિઝન લેવલે એપ્લાય કરે, ત્યાંથી પરમિશન મળે, પછી એ વન દિવસનો કેમ્પ હોય છે આખો. એ આખો ગવર્મેન્ટ તરફથી હોય છે. સ્કૂલને અહીંયા બાળકોને લઈ આવવાના અને બીજે દિવસે લઈ જાવ. 24 કલાકનો આખો કેમ્પ હોય છે. એમાં બાળકોને નેચર એજ્યુકેશન વિશે આખું માહિતી આપવામાં આવે છે અને નેચર સાથે કેમ રહેવું, નેચર આપણે ભવિષ્યમાં શું ફાયદો કરશે, એને પર્યાવરણ બચાવવાની માહિતી આપવામાં આવે છે.
Anil Gohil, Divyang News, Jamnagar.